હેલો મિત્રો, જય માતાજી. કેમ છો બધાય? તો જો આજે આપણે બનાવવાના છીએ ડ્રાયફ્રૂટ લડ્ડુ. તો આપણે કાજુ બદામ લીધા છે, થોડીક કિસમિસ લીધી છે, ખજૂર લીધો છે આપણે, જે આપણે ઝીણી ઝીણી કટકી કરી લીધી છે, અને આ ઝીણું ટોપરું લીધું છે અને એક વાટકી આપણે તલ લીધા છે. તો હવે આપણે આ બધું ઘીમાં શેકી નાખશું. આપણે એક ચમચી દેશી ઘી નાખશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં હવે કાજુ બદામ નાખી દઈશું. આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે, જેથી આપણા કાજુ બદામ બળી ન જાય. તો આપણા કાજુ બદામ શેકાઈ ગયા છે, તો હવે આપણે એને કાઢી લેશું. હવે આપણે એમાં કિસમિસ શેકી લેશું. કિસમિસ શેકાઈ ગઈ છે, તો આપણે એને કાઢી લઈશું. હવે આપણે જે તલ લીધા હતા એ તલ હવે શેકી લઈશું આપણે. આપણે ભેગું ટોપડું પણ નાખી દઈશું અને એ પણ શેકી લેશું. આપણે આ તલ અને ટોપરું શેકાઈ ગયું છે, તો આપણે એને એક વાસણમાં કાઢી લેશું.
તો આપણે આમાં પાછું એક ચમચી ઘી નાખશું. હવે આપણે એમાં જે ખજૂરની કટકી લીધી હતી તે આપણે નાખી દઈશું. આપણે આને એકદમ મિક્સ કરી દઈશું. ખજૂર એકદમ મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે જે કાજુ બદામ શેક્યા હતા તે આપણે હવે મિક્સર જારમાં ક્રશ કરી લેશું અને આપણે બહુ નહીં કરીએ, આપણે દરદરા થાય એવા જ કરશું. તો આપણે કાજુ બદામ ક્રશ કરી લીધા છે. તો આપણે કાજુ બદામ ક્રશ કરી લીધા છે. હવે આપણે જે આખા કોક કોક દાણા છે તેને આપણે છરીની મદદથી કટકા કરી નાખશું. તો મેં હવે અડધી વાટકી ગોળ લઈ લીધો છે, જે ગોળને હવે આપણે ગરમ કરી લઈશું. આપણે ગોળને ખાલી ગરમ જ કરવાનો છે, એનો આપણે પાક નથી આવવા દેવાનો. આપણે આવી રીતના હલાવતા રહીશું. આપણે ગોળ ગરમ થઈ ગયો છે, તો હવે આપણે એમાં જે વસ્તુ તૈયાર કરી હતી બધું આપણે એમાં મિક્સ કરી દઈશું. તો આપણે બધું નાખી દીધું છે, આપણે મિક્સ કરી દઈશું અને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે આપણે વારી લઈશું. તો આપણે જો આવી રીતના નાના નાના લાડુ વારી લઈશું. તો આપણા લાડુ બનીને થઈ ગયા છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો. રેસીપી કેવી લાગી તે તમે મને જરૂરથી જણાવજો.